તાલુકાથી માંડીને છેક ગાંધીનગર સુધી રજૂઆત કરી, પણ આજે અમારી સરકાર હોય અને અમારા રસ્તાનું નિરાકરણ ના આવે, આજે એક વર્ષથી રસ્તો અટકેલો છે. તો મને તો એવું લાગે છે કે ભાજપના અમારા જે ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, એમનું ઉપર કોઈ ઉપજતું જ નથી.
શું હોઈ શકે?
અમે જિલ્લા સંગઠનને પણ રજૂઆત કરેલી કે આવી રીતના અમારા કામો થતા નથી, પણ મને તો એવું લાગે છે કે આજે તાલુકા પંચાયતના જે પ્રમુખ છે એ પાટણા ગામના જ છે અને નર્મદા જિલ્લા ભાજપા પ્રમુખ પણ પાટણાના જ છે. કદાચ એમના આશીર્વાદથી આ બધું થઈ રહ્યું છે એવું મને લાગે છે.
નર્મદા જિલ્લાના રાજકારણમાં ખળભળાટ મચાવે તેવા સમાચાર સામે આવ્યા છે. નાંદોદ તાલુકા પંચાયતના મહિલા પ્રમુખના મનસ્વી વલણથી વાજ આવેલા જૂનારાજ બેઠકના સદસ્યએ રાજીનામાની ચીમકી આપી છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના રાજકારણમાં મોટો ઉલટફેર થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. આજે Nandodtalukapanchayat કચેરી ખાતે કારોબારીની બેઠક યોજાવાની હતી, પણ અચાનક ટીડીઓ રજા પર ઉતરી જતા આ બેઠક રદ કરવામાં આવી હતી. ત્યારે જૂનારાજ બેઠકના સદસ્ય કલ્પેશભાઈ ગોપાલભાઈ વસાવા દ્વારા તાલુકા પંચાયતના પ્રમુખ સામે સરકારી ગ્રાન્ટનો મન ફાવે તેવો ઉપયોગ કરવા સામે રોષ વ્યક્ત કરી જો તેમના વિસ્તારના કામો ન થાય તો પક્ષમાંથી રાજીનામું ધરી દેવાની ચીમકી ઉચ્ચારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. વધુમાં શું કહી રહ્યા છે કલ્પેશભાઈ, સાંભળી લો તેમના શબ્દોમાં.
હાલ હું નાંદોદ તાલુકા પંચાયતનો સદસ્ય છું. Junaraj તાલુકા પંચાયત સીટ પરથી ચૂંટાયેલો છું અને છેલ્લા અમે પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં જ છે અમે. અને અમારે ઘણા બધા સમયથી અમારા જે આયોજનો બાબતે એ હતું તો એ અમે સંગઠનને પણ રજૂઆત કરી, તોય છતાં અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ આવતું નથી. અને અમારે હવે લોકો એમને તો ચૂંટેલા છે, એટલે લોકોની વચ્ચે જવું હોય તો અમારે કામગીરી પણ બતાવવી પડે છે. જેથી હાલમાં જે ચૂંટાયેલા તાલુકા પંચાયતના પ્રમુખ છે વનિતાબેન વસાવા, અને એમના દ્વારા જે જે આયોજનો છે એ આયોજનોમાં પોતાના વિસ્તારમાં જ આખે આખું આયોજન એ લોકો એક બે જણ થઈ અને મૂકી દેતા હોય છે. એમાં અમારો કોઈ કામો લેવામાં આવતા નથી. હાલમાં સ્ટેમ્પ ડ્યુટીનું આયોજન છે બાવીસ લાખ નવ હજાર છસો બસો ને સિત્તેર રૂપિયા જેવા, એ પણ ખાલી બે જણે જ આખું આયોજન કરેલું છે. અને જે વચ્ચે ગુજરાત પેટર્નનું જે આયોજન હતું અંદાજે બાવન લાખ જેવી કિંમતનું, બેતાલીસ જેવા સિંચાઈ બોરો હતા, એ સિંચાઈ બોરો પણ ખાલી એક તાલુકા પ્રમુખે જ આખું આયોજન કરી દીધું હતું, જેથી અમને એમાં પણ વિશ્વાસમાં લીધા નથી. અને જે હમણાં એફઆરએના જે સિંચાઈ બોર હતા દસ, અમે ચાર તાલુકા પંચાયતના સદસ્યોએ માન્ય તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને લેટરમાં લખીને આપ્યું હતું, પણ આજ સુધી અમારો એક પણ બોર આવ્યો નથી. અને જે તાલુકા પંચાયતના પ્રમુખ છે એમના દ્વારા દસે દસ બોર એમના જ મંજૂર કરી દેવામાં આવ્યા છે.
આજે જે બેઠક હતી તાલુકા પંચાયતમાં, તો તેનું શું થયું?
આજે કારોબારી સભા હતી, અગિયાર વાગ્યાનો સમય હતો અને અમે અગિયાર વાગે તો હાજર થઈ ગયા હતા, પણ એક કલાક રાહ જોઈ ત્યાં સુધી સદસ્યો પણ હાજર નહોતા અને તાલુકા વિકાસ અધિકારી પણ આજે રજા મૂકીને રજા પર ઉતરી ગયા છે. એમાં સિંચાઈ સિંચાઈ બોર હોય, દિવાલો હોય, ચેક ડેમો હોય, એ પોતાની રીતના જ આખે આખું આયોજન કરી દે છે. સદસ્યોને પણ એમાં વિશ્વાસમાં લેવામાં આવતા નથી.
તો શા માટે તમારે કામ કરવામાં નથી આવતું? શું શું હોઈ શકે એવું?
અમે જિલ્લા સંગઠનને પણ રજૂઆત કરેલી કે આવી રીતના અમારા કામો થતા નથી, પણ મને તો એવું લાગે છે કે આજે તાલુકા પંચાયતના જે પ્રમુખ છે એ પાટણા ગામના જ છે અને નર્મદા જિલ્લા ભાજપા પ્રમુખ પણ પાટણાના જ છે. કદાચ એમના આશીર્વાદથી આ બધું થઈ રહ્યું છે એવું મને લાગે છે.
તમે જે ગામમાં રહો છો, જૂના રાજાના રસ્તાનો તમે આગળ પ્રશ્ન ઉઠાવેલો હતો, તો તેને લઈને શું તમે પ્રતિક્રિયા આપી રહ્યા છો એ કામને લઈને?
આજે અમારા ગામનો રસ્તો એક વર્ષથી અટકી રહ્યો છે. અમે ભાજપમાં પણ કેટલી વખત રજૂઆત કરી તોય છતાં પણ અમારા રસ્તાનું કોઈ નિરાકરણ આવતું નથી. અને અમે તો લગભગ પચીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરો છે, એમને રજૂઆત કરીએ છીએ, પણ ગુજરાતમાં સરકાર ભાજપની, કેન્દ્ર કેન્દ્રમાં ભાજપની સરકાર, તોય છતાં જ સુધી અમારા રસ્તાનું કોઈ નિરાકરણ આવતું નથી.
કેટલા વર્ષથી રસ્તો નથી?
રસ્તો અમારે બન્યાને લગભગ દસેક વર્ષ જેવાનો સમય થઈ ગયો અને હાલ જે પેલું કામગીરી ચાલુ હતી અમારા રસ્તાની, તો એક વર્ષથી અટકાવી દેવામાં આવી છે. અમે તાલુકાથી માંડીને છેક ગાંધીનગર સુધી રજૂઆત કરી, પણ આજે અમારી સરકાર હોય અને અમારા રસ્તાનું નિરાકરણ ના આવે, આજે એક વર્ષથી રસ્તો અટકેલો છે. તો મને તો એવું લાગે છે કે ભાજપના અમારા જે ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, એમનું ઉપર કોઈ ઉપજતું જ નથી. બાકી આજે ધારાસભ્ય, સંસદ સભ્ય અમારા જ હોય તો અમારો રસ્તો આ કારનો ચાલુ થઈ ગયો હોત. સંસદ સભ્યશ્રી અમારા ગામના જ છે, પણ આજે એક એક વર્ષથી જ્યારે રસ્તો અટકી ગયો હોય તો એમણે ઉપર રજૂઆત કરવી પડે. હવે આજે સાંસદ થઈ અને તમે રજૂઆત કરો અને રસ્તો ના ચાલુ થાય એવું તો હું માની જ ના શકું. આજે અમારા જે કામો છે એ આયોજનો તો એના પહેલાંના છે આ બધા આયોજનો, અને એ લોકો એક યાદી કાઢે, એમાં સદસ્યોને બતાવવામાં આવે કે આ તમારા કામો છે, પણ પછી એક બે મહિના પછી પાછા બે ત્રણ યાદીઓ કાઢી અને એમના જે કામો છે એ જ મૂકી અને તાત્કાલિક વર્ક ઓર્ડરો એ કરી દેવામાં આવે છે. અમે જિલ્લા સંગઠનને પણ કીધું છે કે આજે તાલુકા પ્રમુખ દ્વારા એકલા એકલા વ્યક્તિએ બાવન લાખ, કરોડ, દોઢ કરોડ એવા આયોજનો પોતાની મનસ્વી રીતે જાતે જ કરતા હોય તો અમને તો એમાં એક કામ પણ આવતું નથી, તો તમે એને રજૂઆત કરો એમ. પણ કદાચ તાલુકા પ્રમુખના ગામના જ હોય, જિલ્લાના ભાજપા પ્રમુખ, તો કદાચ એમના આશીર્વાદ હોઈ શકે એવું મને લાગે છે.
શું આપ
જો જે અમારી જે માંગણીઓ છે એ જો સ્વીકારવામાં નહીં આવે તો હું રાજીનામું આપવા પણ તૈયાર છું
કોનામાંથી રાજીનામું આપો છો?
ભારતીય જનતા પાર્ટીમાંથી.
જે બીપીએલ દાખલા જે કાઢી આપવામાં આવે છે અહીંયા, એ ગયા વર્ષે મેં રજૂઆત કરેલી કે અમારા ગરીબ પરિવારના લોકો છે એ અહીંયા આવે છે અને એ અરજી આપવાની હોય છે. અરજી આપ્યા પછી ચાર પાંચ દિવસ પછી જે બીપીએલ દાખલો મળતો હોય છે, એના લીધે મેં એવું રજૂઆત કરી કે એ ખાતે અરજી અને એ ખાતે દાખલો, તો એ વચ્ચે એ લોકોએ ચાલુ કરી દેવામાં આવ્યું હતું એમના દ્વારા, પણ હવે પાંચ સાત મહિનાથી બંધ છે. અને જ્યારે અરજી આપો, અરજી આપ્યા પછી ચાર પાંચ દિવસ પછી બે ત્રણ ધક્કા લોકોને ખાવા પડે અને પછી જે બીપીએલ દાખલો મળે છે. એ રજૂઆત મારે આજે કારોબારી સભામાં કરવાની હતી, પણ આજે તાલુકા વિકાસ અધિકારી ખબર નહીં કેવી રીતના રજા પર ઉતરી ગયા છે.
એમની ગેરહાજરીમાં બીજા કોઈ લીધી છે?
એમની એમની ગેરહાજરીમાં વિસ્તરણ અધિકારી છે, એમને કહેવામાં આવ્યું હતું કે તમે કારોબારી સભા લઈ લેજો, પણ આજે અમુક સદસ્યો ઓછા હતા એના કારણે કારોબારી આજે થઈ ના શકી, મોકૂફ રાખવામાં આવી છે.